એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં આવતીકાલે મહેસૂલી તલાટીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે મહેસૂલી તલાટીની પરીક્ષા સુરેન્દ્રનગર ખાતે આયોજિત થવાની છે. જિલ્લામાં 34 કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. 8000થી વધુ અરજદારો મહેસૂલી તલાટીની પરીક્ષા આપવાના છે. તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. પરીક્ષાને લઈને તંત્ર દ્વારા વધારાની એસટી બસો દોડાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પરીક્ષા કેન્દ્ર પર ઇલેક્ટ્રિક વસ્તુઓ ન લઈ જવા માટે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ પરીક્ષાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવશે. તમામ કેન્દ્રો પર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે 34 કેન્દ્રો પર, તે પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. કેવું આયોજન થયું છે?
હા, ખાસ કરીને કાલે જે મહેસૂલી તલાટીની પરીક્ષા યોજાવાની છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના 34 કેન્દ્રો ઉપર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. 8000થી વધુ જે ઉમેદવારો છે તે મહેસૂલી તલાટીની પરીક્ષા આપવાના છે. જો કે સુરેન્દ્રનગર જિલ્લામાં જે મહેસૂલી તલાટીના પરીક્ષાના જે ઉમેદવારો છે તે સહેલાઈથી અવર જવર કરે અને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળી રહે તે માટે એક્સ્ટ્રા બસો દોડાવવાનું તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પરીક્ષા યોજાય તે માટે 500થી વધુ કર્મચારીઓ છે તે કામે લાગવાના છે. સુરેન્દ્રનગર તંત્ર છે તે પરીક્ષાને લઈ અને કામે લાગ્યું છે અને સુરેન્દ્રનગરની જે કલેક્ટર ઓફિસ છે ત્યાં હાલ કંટ્રોલ રૂમ કાર્યરત કરાવવામાં આવ્યો છે. અધિકારી છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે પરીક્ષાનું આયોજન છે, કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, કેવી બંદોબસ્તની વ્યવસ્થા છે અને શું સમગ્ર આયોજન છે?
સુરેન્દ્રનગર જિલ્લામાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલી તલાટી વર્ગ 3ની પરીક્ષા યોજાનાર છે 14મી સપ્ટેમ્બરના રોજ. એના માટે કલેક્ટર કચેરી દ્વારા મારફત કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને તમામ કર્મચારીઓની નિમણૂક કરી અને વિડીયો કોન્ફરન્સ અને રૂબરૂ મુલાકાત દ્વારા પણ તમામ સ્થળોની ચકાસણી કરીને 34 કેન્દ્રો પર 8222 કેન્ડિડેટ ખૂબ સારી રીતે પરીક્ષા આપે અને પારદર્શી વાતાવરણની અંદર સુયોગ્ય વાતાવરણમાં સારી પરીક્ષા થાય યોજાય એના માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે આયોગના પ્રતિનિધિઓ, સ્થળ સંચાલકો, ઓબ્ઝર્વર, તકેદારી, સીસીટીવી સુપરવાઇઝર તમામની નિમણૂક કરી દેવામાં આવી છે. સ્થળો ઉપર પાણીની વ્યવસ્થા, હવા ઉજાસ, વીજળી, સીસીટીવી બધેની વ્યવસ્થાને ચકાસી લેવામાં આવી છે અને ખૂબ સરસ વાતાવરણની અંદર વિદ્યાર્થીઓનું ફ્રિસ્કિંગ થાય અને સમયસર બાળકોને વિદ્યાર્થીઓ વર્ગમાં પહોંચે અને સારા વાતાવરણમાં પરીક્ષા આપે એના માટે તંત્રએ ખૂબ સારી તૈયારી કરી છે.
હા, ખાસ કરી ઇલેક્ટ્રિક માધ્યમો અંદર લઈ જવા ઉપર પ્રતિબંધ છે, શું અપીલ કરશો વિદ્યાર્થીઓના ઉમેદવારો?
વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે કે પોતે જે તૈયારી કરી છે એના પર વિશ્વાસ રાખે અને ખૂબ જ આત્મવિશ્વાસ સાથે આવે. બિલકુલ પારદર્શી વાતાવરણમાં ગુજરાત પરીક્ષા યોજાનાર છે, તો સહેજ પણ સગવડીયો ધર્મ અપનાવવા માટે પ્રયત્ન ના કરે. આપના માટે ખૂબ સારા વાતાવરણમાં તમામ જિલ્લાઓએ તૈયારી કરી છે અને આપ સર્વે ખૂબ સારા વાતાવરણમાં તમારી તૈયારીને પ્રદર્શિત કરો અને સફળતા હોય તમને બધાને શુભેચ્છાઓ.
કેટલા કર્મચારીઓ કામે લાગવાના?
જિલ્લાની અંદર અંદાજિત આપણે 700 થી 800 કર્મચારીઓ, સુપરવાઇઝર, ઇન્વિજીલેટર, તકેદારી, સ્થળ સંચાલકો, આયોગ પ્રતિનિધિ આદેશ કરવામાં આવેલા છે અને તમામ દ્વારા તમામને યોગ્ય રીતે મિટિંગ કરીને સૂચનાઓ આપવામાં આવી છે.
ખાસ કરીને જે તલાટીની પરીક્ષાઓ યોજાવાની છે જેને લઈને તંત્ર સુસજ્જ બની ચૂક્યું છે. 8200થી વધુ વિદ્યાર્થીઓ છે તે તલાટીની કાલે પરીક્ષા આપવાના છે. 34 કેન્દ્ર ઉપર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જે પરીક્ષા કેન્દ્ર છે ત્યાં અંદર કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રિક ઉપકરણ લઈ જવા દેવામાં આવશે નહીં, તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. 700થી વધુ કર્મચારીઓ છે તે કામે લાગવાના છે. ત્યારે હાલમાં સુરેન્દ્રનગર ખાતે જે કલેક્ટર ઓફિસ છે ત્યાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ વિદ્યાર્થી અથવા તો જે પરીક્ષા આપવા આવનાર જે વિદ્યાર્થીઓ છે તેમને હાલાકી ન પડે તે માટેની તકેદારી રાખવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. જે પરીક્ષા કેન્દ્રો છે ત્યાં આજુબાજુમાં જે ઝેરોક્ષની દુકાનો હોય છે તે બંધ કરવાનો જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. ત્યારે વહેલી સવારથી કાલે એસટી બસો પણ દોડાવવામાં આવશે અને સંચાલન કરી વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચે અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે તલાટીની પરીક્ષા યોજાય તે પ્રકારનું આયોજન હાલ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા.